જેતપુર દેસાઈવાડી વિસ્તારમાં એપાર્ટમેન્ટના ત્રીજા માળેથી પાંચ વર્ષનો બાળક નીચે પડતા મોત નીપજ્યું છે. માતા અંદર રૂમમાં સૂતા હતી તે વખતે બાળકો બીજા રૂમમાં રમતા હતા. બાળક બારીએથી નીચે પટકાયો. જેતપુર દેસાઈવાડીમાં શિવશક્તિ એપાર્ટમેન્ટમાં ત્રીજા માળે મકાનની બારીમાંથી પાંચ વર્ષનું બાળક નીચે પડતા મોત નીપજ્યું છે. જયરાજ પરેશગીરી દેવમુરારી નામના પાંચ વર્ષના બાળક ઘરે રમતા રમતા રૂમની બારીમાંથી નીચે પડતા મોત નીપજ્યું છે. બાળક નીચે પડતા સ્થાનિકો દ્વારા સરકારી હોસ્પિટલ લઈ આવતા ફરજ પરના તબીબ મૃત જાહેર. જયરાજ દેવમુરારી પાંચ વર્ષીય બાળક નીચે પડતો હોવાના તેવા સીસીટીવી વીડિયો આવ્યા સામે. જેતપુર સિટી પોલીસ હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરી.